ચાલો, આજે વાત કરીએ 17મી સદીના ગુજરાતની. એ સમયે એક એવા કવિ હતા જેમનું નામ હતું અખા ભગત. હવે એ માત્ર કવિ નહોતા, પણ એક બહુ મોટા વિચારક હતા. એમણે પોતાની આસપાસ જે જોયું એના પર ધારદાર કટાક્ષ કર્યા અને શ્રદ્ધા, જ્ઞાન અને દંભ જેવા ઊંડા વિષયો પર સવાલો ઉઠાવ્યા. તો ચાલો, આજે અખાની દુનિયામાં જરા ડોક્યું કરીએ.
આ એક સવાલ જે અખાના આખા જીવન દર્શનના કેન્દ્રમાં હતો. એમણે પોતાની આજુબાજુ જે કંઈ થતું જોયું એમાંથી જ આ સવાલ જન્મ્યો હતો. અખા માટે આ કોઈ સામાન્ય પ્રશ્ન નહોતો, પણ એક એવી મૂંઝવણ હતી જે એમને સમાજમાં સતત દેખાયા કરતી હતી.
જરા કલ્પના કરો, 17મી સદીનું અમદાવાદ. અખો ભગત, જે વ્યવસાયે સોની હતા, એ પોતાની દુકાને બેઠા બેઠા સમાજને બહુ બારીકાઈથી જોતા હતા. એમની નજર લોકોની શ્રદ્ધા પર નહોતી, પણ શ્રદ્ધાના નામે જે દેખાડો ચાલતો હતો એના પર હતી.
તો અખાએ શું જોયું? એમણે જોયું કે લોકો જાત જાતના કર્મકાંડોમાં ડૂબેલા છે. કોઈ પૂજા કરે, કોઈ તીર્થયાત્રાએ જાય, કોઈ માળા ફેરવે. અને આ બધું જોઈને એમના મનમાં એક બહુ સીધો અને ઊંડો સવાલ થયો. શું આ બધી બહારની ક્રિયાઓ કરવાથી ખરેખર ઈશ્વર મળી જાય?
અને બસ, આ જ સવાલમાંથી જન્મ થયો અખિયાની સૌથી ધારદાર ટીકાનો. એમણે એવા રીતરિવાજો પર સીધો પ્રહાર કર્યો જેનો આધ્યાત્મિક હેતુ તો ક્યાંક ખોવાઈ ગયો હતો અને બસ એક યાંત્રિક ક્રિયા બનીને રહી ગઈ હતી. અખાએ પોતાના આ વિચારોને છપ્પામાં ઢાળ્યા, જે 6 પંક્તિની એક ખાસ કવિતા છે. સાંભળો એમની આ પ્રખ્યાત પંક્તિઓ, જે આખી વાતનો સાર કહી દે છે.
અખો જાણે કે આપણી આંખો સામે એક આખું ચિત્ર ખડું કરી દે છે. વિચારી તો જુઓ, કોઈકે કપાળ પર તિલક કરવામાં 53 વર્ષ કાઢી નાખ્યા, માળા ફેરવતા ફેરવતા એના પારા ઘસાઈને લિસ્સા થઈ ગયા, તીર્થોમાં ભટકીને શરીર થાકી ગયું અને ઉપદેશો સાંભળીને કાન પાકી ગયા, પણ અંતે હાથમાં શું આવ્યું? અખો કહે છે, આટલું બધું કરવા છતાં સાચું જ્ઞાન એટલે કે બ્રહ્મજ્ઞાન એ તો મળ્યું જ નહીં.
એટલે અખાનો મુદ્દો એકદમ સાફ હતો. લોકો કર્મકાંડ કેવી રીતે કરવા એમાં એટલા બધા ખૂંપી ગયા હતા કે શા માટે કરવા એ જ ભૂલી ગયા હતા. ક્રિયાઓનો તો પહાડ ખડકી દીધો, પણ પરિણામ શૂન્ય હતું.
પણ વાત અહીં પૂરી નથી થતી. અખાએ જોયું કે આ ખાલી કર્મકાંડોએ લોકોને ખાલી આધ્યાત્મિક રીતે ખાલી જ નથી કર્યા, પણ સાથે સાથે ભારે ગૂંચવણમાં પણ નાખી દીધા હતા.
આ ગૂંચવણ પર અખાનો કટાક્ષ તો જુઓ. એમની ભાષા કેટલી તીખી અને સીધી છે, જે સમાજની નબળાઈ પર બરાબરનો પ્રહાર કરે છે. અહીં અખો એક એવા માણસની વાત કરે છે જેને રસ્તામાં જેટલા પથ્થર દેખાય એ બધાને દેવ માનીને પૂજવા લાગે છે. પાણી અને તુલસી દેખાય તો એને સ્નાન કરાવવા બેસી જાય. અખો સીધો સવાલ પૂછે છે કે ભાઈ, આટલા બધા પરમેશ્વર આવ્યા ક્યાંથી? આ શ્રદ્ધા નથી, આ તો દિશાહીનતા છે, એક પ્રકારની મૂંઝવણ છે.
અને અહીં એક બહુ મોટો દાર્શનિક પ્રશ્ન ઊભો થાય છે. જો ઈશ્વર દરેક કણમાં છે, તો શું દરેક કણને પૂજવો જરૂરી છે?
અખાના મતે આ રીતે તો વ્યક્તિ મૂળ તત્વને જ ભૂલી જાય છે અને માત્ર પ્રતીકોની માયાજાળમાં અટવાઈ જાય છે.
તો સવાલ એ થાય કે આ બધા કર્મકાંડો અને ગૂંચવણમાંથી બહાર નીકળવાનો રસ્તો શું? અખા મુજબ જવાબ બહારની દુનિયામાં શોધવાનો જ નહોતો, એ તો આપણી અંદર જ છુપાયેલો હતો.
અને એ આંતરિક જવાબ માટે અખા પાસે એક શબ્દ હતો, બ્રહ્મજ્ઞાન. હવે આ કોઈ ચોપડીમાંથી વાંચેલું જ્ઞાન નથી, પણ આત્માનો સાક્ષાત્કાર છે, એ સત્ય જે વિધિઓથી નહીં પણ વિવેક અને અનુભવથી મળે છે.
આ તફાવત જ અખાના દર્શનનો મૂળભૂત વિચાર છે. જુઓ, એક બાજુ છે યાંત્રિક ક્રિયાઓનો દેખાડો અને બીજી બાજુ છે આંતરિક સમજણી, શાંતિ. એક રસ્તો મૂંઝવણ તરફ લઈ જાય છે, જ્યારે બીજો સ્પષ્ટતા અને સાચા આનંદ તરફ દોરી જાય છે.
પણ આપણે વિચારીએ કે આ તો લગભગ 400 વર્ષ જૂની વાત થઈ, તો પછી આજે પણ અખાની આ વાતો આપણને કેમ આટલી બધી સ્પર્શી જાય છે? શું આજે પણ એમની ટીકા એટલી જ સાચી છે?
કારણ કે અખાનું કામ માત્ર ઇતિહાસનો એક પાઠ નથી, એ તો એક એવો અરીસો છે જે દરેક યુગના સમાજને એનું સાચું પ્રતિબિંબ બતાવે છે અને આપણને સતત યાદ અપાવે છે કે સાચો રસ્તો કયો છે.
અને જરા વિચારો, આ વાત ખાલી પૂજાપાઠ પૂરતી નથી. આપણા રોજિંદા જીવનમાં પણ એવા કેટલાય કર્મકાંડો છે, પછી એ ઓફિસનું કામ હોય, સંબંધો હોય કે સોશિયલ મીડિયા પરની આપણી આદતો હોય, જે આપણે એનો અર્થ સમજ્યા વિના બસ એક આદત તરીકે કર્યા કરીએ છીએ.
અને એટલે જ અખો આજે પણ આપણને એક બહુ મોટો સવાલ પૂછીને જાય છે. આપણે માહિતીના મહાસાગરમાં જીવી રહ્યા છીએ. આપણી પાસે ડેટા છે, તથ્યો છે, પણ શું આપણી પાસે સાચું જ્ઞાન, પેલું બ્રહ્મજ્ઞાન છે? અખાના સમયમાં દેખાડાનું સાધન કર્મકાંડ હતા. કદાચ આજના યુગમાં એ સ્થાન માહિતીના ઢગલાએ લઈ લીધું છે. તો પછી સાચી સમજ અને શાણપણ સુધી પહોંચવાનો આપણો રસ્તો કયો છે? આ વિચાર સાથે જ આજની વાત અહીંયા પૂરી કરીએ.